સુરત પોલીસ હાલ વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે, ત્યાં ડિંડોલીમાં મકાન બનાવવા માટે શ્રમજીવીએ લીધેલા 3 લાખ રૂપિયાના વ્યાજખોર પિતા પુત્રએ 3 લાખના 4 લાખ પડાવ્યા બાદ વધુ 7 લાખ માંગનારા વ્યાજખોર પિતા પુત્રને ડિંડોલી પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવતા પોલીસને આદેશ આપ્યા છે, ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા પણ પોલીસને સ્પેશિયલ ડ્રાઈવ કરી વ્યાજખોરો સામે લાલ લાંગ કરવા જણાવતા સુરત પોલીસ વ્યાજખોરો સામે પડી ગઈ છે અને સ્થાનિક પોલીસ સાથે બ્રાન્ચો પણ વ્યાજખોરો સામે કાર્યવાહી કરી રહી છે. ડિંડોલી પોલીસ મથકમાં રહેતા અજય શર્માએ નોંધેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેને ડિંડોલી ખાતે શિવહરીનગરમાં રહેતા વ્યાજખોર પિતા પુત્ર ચંદ્રપ્રકાશ ઉર્ફે ખજાનચી ગુપ્તા અને અજય ચંદ્રપ્રકાશ ગુપ્તા પાસેથી મકાન બનાવવા માટે 3 લાખ વ્યાજે લીધા હતા અને 14,800 રૂપિયાના 30 હપ્તા ભરવાનું કહ્યું હતું. જોકે તેઓએ 4 લાખ ભરી દીધા હોય અને વર્ષ 2017માં મકાનનું વેચાણ કરાર પણ વ્યાજખોર પિતા પુત્રએ લખાવી લઈ 7 લાખ રૂપિયાની પેનલ્ટી અને વ્યાજ સહિતની માંગણી કરી મકાનની ફાઇલ ન આપી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ફરિયાદને આધારે તાત્કાલિક ડિંડોલી પોલીસે ગુનો નોંધી વ્યાજખોર માથાભારે પિતા પુત્ર ચંદ્રપ્રકાશ ઉર્ફે ખજાનચી મહાદેવ ગુપ્તા અને અજય ચંદ્રપ્રકાશ ગુપ્તાને ઝડપી પાડી તેઓને સળિયા પાછળ ધકેલી દીધા છે. હર્ષદ સેટા સાથે અઝહર કુરેશી.